લાલની જય, રામચંદ્ર ભગવાન
જય.
હરિ હોશે પધાર્યા મારે આંગણે રે,
હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે,
હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે. મારો ખીલો અંતર કેરો ભાગ, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે. મારો ખીલો અંતર કેરો ભાગ,
હોશે પધાર્યા મારે આંગણે
રે. હું તો સુતી સપનામાં પ્રભુ સાંભળ્યા રે, હું તો સુતી સપનામાં પ્રભુ સાંભળ્યા રે. તો દોડી આવ્યા દિલડાને દ્વાર, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે. ઈ તો દોડી આવ્યા દિલડાને દ્વાર, હરિ હોશે પધાર્યા આંગણે રે.
મારે
હરિ હોશે પધાર્યા મારે આંગણે રે,
હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે. રૂડો ચાંદો ઉગ્યો છે ગગન ગોખ મારે, રૂડો
ચાંદો ઉગ્યો છે ગગન ગોખમાં
મારે. એનું અજવાળું પૂર્ણ પ્રકાશ, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે. એનું અજવાળું પૂર્ણ પ્રકાશ, હરિ હોશે પધાર્યા
મારે આંગણે
રે. હરિ હોશે પધાર્યા મારે આંગણે રે,
હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે. મારો ખીલો અંતર કેરો ભાગ, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે. મારો ખીલો અંતર કેરો ભાગ, હરિ હોશે
પધાર્યા મારે આંગણે
રે. હું તો મુખડું જોતી મારા શ્યામનું રે,
હું તો મુખડું જોતી મારા શ્યામનું
રે. મારી આંખડીમાં વસી ગયો શ્યામ, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે. મારા આંખડીમાં વસી ગયો શ્યામ, હરિ હોશે
પધાર્યા મારે આંગણે
રે. હરિ હોશે પધાર્યા મારે આંગણે રે,
હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે. હું તો પ્રેમ દીવાની એના રૂપ મારે, હું તો પ્રેમ દીવાની
એના રૂપમાં
રે. હું તો ભૂલી ગઈ દેહ કેરું ભાન, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
હું તો ભૂલી ગઈ દેહ કેરું ભાન, હરિ હોશે પધાર્યા આંગણે રે, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
મારે હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે. હું તો મટકું માર્યા વિના દેખતી રે, હું તો મટકું માર્યા
વિના દેખતી
રે મારી આંખડીમાં અશ્રુની ધાર, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે. મારી આંખડીમાં અશ્રુની ધાર, હરિ
હોશે પધાર્યા મારે
આંગણે રે, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
હરિ હોશે પધાર્યા મારે
આંગણે રે. આવું જોઈને મોહન મુંજાઈ ગયા રે, આવું જોઈને મોહન ગયા રે એને છોડ્યો છે બંસરીનો સુર, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
મુંજાઈ
એને છોડ્યો છે બંસરીનો સુર, હરિ હોશે
પધાર્યા મારે
આંગણે રે, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે. હું તો જાગી જાગી રે પૂરા ભાન મારે, હું તો જાગી જાગી રે મારે એનું મુખડું તે મંદ મલકાય, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
પૂરા ભાન
એનું મુખડું તે મંદ મલકાય, હરિ હોશે
પધાર્યા મારે
આંગણે રે, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
હરિ હોશે પધાર્યા મારે આંગણે
રે. રામ મંડળના હૈયામાં હેત છે રે, રામ મંડળના
હૈયામાં હેત
છે રે મારો વાલો હૈયામાં સમાય, હરિ તે પધાર્યા મારે આંગણે રે. મારો વાલો હૈયામાં સમાય, હરિ હોશે પધાર્યા આંગણે રે, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
મારે હરિ હોશે પધાર્યા મારે
આંગણે રે. મારો ખીલો અંતર કેરો બાગ, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે.
મારો
ખીલો અંતર કેરો બાગ, હરિ હોશે પધાર્યા મારે આંગણે રે. કૃષ્ણ કનૈયા લાલની જય, રામચંદ્ર ભગવાન.